નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના ભાવમાં તેજી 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 અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, જીરાના નિકાસના વેપારો ચાલુ હોવાથી બજારમાં આજે પણ વધુ સોથી દોઢસો રૂપિયાનો સુધારો થયો હતો અને હાજર ભાવમાં ક્વોલિટી મુજબ પંચોતેરથી દોઢસો રૂપિયા સુધીની તેજી હતી અને જીરાની બજારમાં વેચવાલી આજે થોડી વધી હતી. આગામી દિવસોમાં બજારો કેવા રહેશે અને તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આગળ ઉપર બજારમાં વેચવાલી સારી આવશે તો બજારમાં વધુ સુધારો આવી શકે છે અને જીરામાં ખેડૂતનો માલ હવે થોડા થોડા નીકળવા લાગશે અને નવી સિઝનમાં વાવેતર કેવા થશે તેના ઉપર આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો એકસો ને પાંસઠ વધીને સત્યાવીસ હજાર પંચોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, હજી જીરાના ભાવમાં ઉછાળો આવે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી બે હજાર પાંચસો પંચોતેરથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા, જસદણ ચાર હજાર બસોથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, જામજોધપુર ચાર હજાર સોથી ચાર હજાર આઠસો ને એકસઠ રૂપિયા, જામનગર બે હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને નેવું રૂપિયા, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા, ધ્રોલ ચાર હજાર સોથી પાંચ હજાર ને પાંચ રૂપિયા, માંડલ ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર એકસો ને એક રૂપિયો, હળવદ ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર બસો રૂપિયા, ઊંઝા ચાર હજાર એકસો સિત્તેરથી પાંચ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા, હારીજ ચાર હજાર પાંચસો પચીસથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા, રાજકોટ ચાર હજાર પાંચસો પંચોતેરથી પાંચ હજાર ત્રીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર નવસો એકથી પાંચ હજાર ને એક રૂપિયો, જેતપુર ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા, બોટાદ ચાર હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર એકસો ને દસ રૂપિયા, વાંકાનેર ચાર હજાર ચારસોથી પાંચ હજાર અગિયાર રૂપિયા.